હાલ ચાલી રહેલી ભયંકર ગરમીમાં આમ જનતા અને પશુઓના ત્રાહિમામ પોકારી રહ્યા છે. લૂ અને ગરમીના લીધે બજારો અને ગામની શેરીઓમાં સુનકાર થઈ જાય છે, ત્યારે હાલ વિદ્યાર્થીઓ અને વાલીઓને તાલુકા પંચાયત કચેરીમાં જાતિના દાખલા તથા અન્ય દાખલા માટે આવવાનું થાય ત્યારે જિલ્લા વિકાસ અધિકારી એસ કે પ્રજાપતિની સૂચનાથી રાપર તાલુકા વિકાસ અધિકારી એ આર ત્રિવેદીના માર્ગદર્શન હેઠળ તાલુકા પંચાયત કચેરી ખાતે અરજદારો તથા વિદ્યાર્થીઓ અને વાલીઓ કે જે રાપર શહેરથી બે કિલોમીટર દૂર આવેલા તાલુકા પંચાયત કચેરી ખાતે ઠંડા પાણી અને ઠંડી છાસનું આયોજન કરવામાં આવ્યું છે. આ માટે મદદનીશ તાલુકા વિકાસ અધિકારી હુસેન જીએજા ભૂપતદાન ગઢવી, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી અંબાભાઈ મકવાણા, રાપર તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ અરજણભાઈ ડાંગર, મહેશ પરસોણ, દિનેશભાઈ સુથાર, જે કે ભારવાણી, હરેશ પરમાર, પ્રકાશ સોલંકી, દેવાભાઈ આહિર વગેરે વ્યવસ્થા સંભાળી રહ્યા છે. તો આજે રાપર તાલુકા પંચાયત કચેરી ખાતે રાપર તાલુકાના તમામ તલાટી મંત્રીની બેઠક તાલુકા વિકાસ અધિકારી એ આર ત્રિવેદી દ્વારા બોલાવવામાં આવી છે, જેમાં હાલ ગરમી અને લૂના ઉકળાટના વાતાવરણ વચ્ચે લોકોને ગ્રામ્ય વિસ્તારોમાં વિવિધ પ્રકારના સૂચન આપી ગરમીથી બચવા માટે વિવિધ સૂચના અપાઈ હતી. જે તે ગામમાં લોકોને સૂચન આપવા તલાટી મંત્રીને સૂચન કર્યું હતું. આમ રાપર તાલુકા પંચાયત કચેરી દ્વારા કચેરીમાં આવતા અરજદારો અને ગ્રામ્ય વિસ્તારોમાં રહેતા લોકોને ગરમીમાં રાહત મળી રહે તે માટે કામગીરી હાથ ધરવામાં આવી હતી. તાલુકા પંચાયત કચેરી દ્વારા વિવિધ સૂચના આપવામાં આવતા પરિપત્ર દ્વારા સૂચના આપી હતી.